Shrimad Bhagavat 10મો સ્કંદ 19મો અધ્યાય. ગાયો અને ગોવાળોને દાવાનળથી બચાવવા. શ્રી શુકયુવાચ ક્રીડાસક્તેષુ ગોપેષુ તદગાવો દૂરચારિણી સ્વૈરં ચરન્ત્યો વિવિષુ સ્તૃણલોભેન ગહવરમ. સુખદેવજી કહે છે, બધા ગોપકુમારો રમતમાં ડૂબી ગયા છે. એમની ગાયો કુમળું અને લીલું ઘાસ જોઈ અને લાલચથી ચરતી ચરતી દૂર દૂર વહી ગઈ. અપ્રસૂતા એટલે વિયાયા વિનાની ગાયો. એક પ્રસૂતા, એકવાર વિયાયેલી ગાય હોય અને મહિષ યશ્ચ એટલે બહુ પ્રસૂતા ગાયો, વધારે વાછડાવાળી ગાયો બીજા વનમાં વહી ગઈ એટલે ગરમીને કારણે ખૂબ વ્યાકુળ થઈ ગઈ. બધી ગાયો બેસુધ જેવી થઈ ગઈ, મૂંઝ ઘાસના જંગલમાં જતી રહી છે. કૃષ્ણ બલરામજી જોવે છે, ગાય દેખાતી બંધ થઈ ગઈ, ક્યાં ગઈ? પોતે રમે છે એના પર પસ્તાવો થવા લાગ્યો. શોધવા છતાંય ગાય મળી નહીં. ગાયો તો એનું આજીવિકાનું સાધન હતું. ગાયો ન મળે એટલે બધા અચત જેવા થઈ ગયા. હવે ગાયની ખરીઓના નિશાનની ઉપરથી અને ગાયે ખાધેલા ઘાસના તણખલાના ચિહ્નથી શોધતા શોધતા આગળ જાય છે. જોયું કે ગાયો મૂંઝાટવીમાં રસ્તો ભૂલીને ભાંભરતી હતી. એ ગાયોને તેઓ પાછી વાળવા લાગ્યા છે. બહુ થાકી ગયા, તૃષાય બહુ લાગી હતી, વ્યાકુળ થઈ ગયા બધા. આવી સ્થિતિ જોઈને ભગવાન કૃષ્ણ પોતાની મેઘ ગંભીર વાણીથી ગાયનું નામ લીધું અને ગાયને બોલાવા લાગ્યા છે. ગાયો પોતાના નામનો પોકાર સાંભળ્યો.
અને બહુ આનંદિત થઈ ગઈ. ભાંભરી ભાંભરીને જવાબ આપવા લાગી છે. કૃષ્ણ ભગવાન ગાયોને બોલાવે. આ પ્રમાણે ભગવાન એ ગાયોને બોલાવી અને આવવા માટે સાથ પાડતા હતા. એ જ સમયે વનમાં એકાએક દાવાગ્નિ લાગ્યો, સળગી ઉઠ્યો. દાવાગ્નિ છે ને એ વનવાસી જીવોનો કાળ હોય, બધા જીવ એમાં બળી જાય. અને એ સાથે ભયંકર પવન ફૂંકાણો. અગ્નિનો વધારનારો પવન અને અગ્નિ બે ચારે બાજુથી પ્રચંડ અગ્નિ એની ભયંકર જ્વાળાથી સમસ્ત ચરાચર જીવોને ભસ્મીભૂત કરવા લાગ્યો છે. ગોવાળો અને ગાયોએ બધાએ જોયું કે આ દાવાનળ છે ને ચારે બાજુથી વધીને અમારી તરફ આવે છે. અત્યંત ભયભીત થઈ ગયા. મૃત્યુના ભયથી ડરેલા બધા જીવ ભગવાનના શરણમાં આવે એવી રીતે કૃષ્ણ અને બલરામજીના શરણાગત થઈને પોકારે છે, હે કૃષ્ણ, હે મહાવીર કૃષ્ણ, હે પ્યારા કૃષ્ણ, હે બલરામ, અમે તમારા શરણે છીએ. અમે આ દાવાગ્નિથી ભસ્મીભૂત થઈ રહ્યા છીએ. અમારું રક્ષણ કરો, રક્ષણ કરો. તમે ભાઈ જ જેના સર્વસ્વ છો, એને કોઈ પણ પ્રકારનું કષ્ટ ન આવવું જોઈએ. અમારા એકમાત્ર રક્ષક અને સ્વામી તમે જ છો. હે કૃષ્ણ, નૂનમ ત્વદ બાંધવા કૃષ્ણ ન ચારંત્યવસીદિતુમ વયમ હિ સર્વધર્મજ્ઞ ત્વન્નાથાસ્ત્વત્પરાયણા. સુખદેવજી કહે છે કે ગોપ બાળકોના આવા દીન વચન સાંભળીને ભગવાન શ્રી હરિ કહેવા લાગ્યા છે, ડરો નહીં, તમે તમારી આંખો બંધ કરી દો. ગોવાળીઓ બધાએ કીધું બહુ સારું. આંખ બંધ કરી અને યોગેશ્વર ભગવાને ભયંકર અગ્નિનું પોતાના મુખથી પાન કરી ગયા છે. એ ભગવાન છે એ ભક્તો દ્વારા અર્પણ થયેલા પ્રેમ ભક્તિનું અમૃતનું પાન કરે છે. એટલે અગ્નિના મનમાં એ અમૃતનો સ્વાદ લેવાની ઈચ્છા થઈ ગઈ.
એટલે એને ભગવાનના મુખમાં પ્રવેશ કર્યો. વિષાગ્નિ, મુંજાગ્નિ અને દાવાગ્નિ એ ત્રણેયનું પાન કરીને ભગવાનને પોતાની ત્રિતાપનાશક શક્તિ દેખાઈ છે. ત્રણ પ્રકારના તાપ એનો નાશ કરી નાખે. તો એક તાપ છે વિષાગ્નિ, બીજો છે મુંજાગ્નિ અને ત્રીજો છે દાવાગ્નિ. ત્રણેયનું પાન કર્યું છે. અગાઉ અગ્નિપાત પાન કર્યું એ રાત્રિના સમયે કર્યું હતું અને બીજી વાર દિવસે કર્યું. એટલે ભગવાન પોતાના ભક્તજનોનો તાપ હરવા હંમેશા તત્પર રહે છે. પહેલી વાર બધાની સામે અને બીજી વાર આંખ બંધ કરાવીને કૃષ્ણએ અગ્નિપાન કર્યું. એનો અભિપ્રાય એવો છે કે ભગવાન પરોક્ષ અને અપરોક્ષ બે પ્રકારે ભક્તજનોનું હિત કરતા રહે છે. સામે ઊભા રહી અને નો દેખાય એવી રીતે બંધ આંખો કરીને રક્ષણ તો કરે જ છે. બધાને ઘોર સંકટમાંથી છોડાવ્યા છે. અને ત્યાર પછી ગોપકુમારોએ પોતાની આંખ ખોલીને જોયું અને બધા ભાંડીર વડ પાસે બધાને પોતે જુએ છે. આ સમયે ગાયો છે એ દાવાનળમાંથી બચી ગઈ. ગાયોને જોઈ અને બધા ભારે વિસ્મિત થઈ ગયા. કૃષ્ણની આ યોગ સિદ્ધિ અને યોગ માયાના પ્રભાવને અને દાવાનળમાંથી પોતે ઉગરી ગયા એવું જોઈને એવું સમજ્યા કે કૃષ્ણ કોઈ દેવતા છે. સાયંકાળ થયો. બલરામજી સાથે ભગવાન ગાયો પાછી વાળીને વંશી નાદ કરતા કરતા એની પાછળ પાછળ વ્રજ તરફ ચાલી નીકળ્યા. તે સમયે ગોપકુમારો એની સ્તુતિ કરતા કરતા સાથે આવે છે. આ બાજુ વ્રજમાં ગોપીજનોની શ્રી કૃષ્ણ વિના એક ક્ષણ છે એ સો સો યુગ જેવી બની રહી હતી. હજી કેમ ન આવ્યા, રાહ જોવે. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પધારે ને ત્યારે એના દર્શન કરીને બધા પરમાનંદમાં મગ્ન થઈ જાય. ગાસન્નિર્વર્ત્ય શયાન્વે સહરામો જનાર્દન વેણું વિરણયન ગોષ્ઠમ ગાદ ગોપેરભીષ્ટુતઃ.
ગોપીનાં પરમાનંદ આસીદ ગોવિંદ દર્શને ક્ષણં યુગ શતમિવ યાસામ્યેન વિના ભવત. ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં 10 સ્કંધે પૂર્વાર્ધે દાવાગ્નિપાનમ નામેકોનવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.